તો ભરૂચના પાલેજ ગામે આવેલ વરસાદી સમસ્યા, 66 કેવી સબસ્ટેશન વરસાદી પાણીમાં ગરકાવ થયા છે. કાચની દિવાલ કૂદી વીજ ગ્રાહકો જવા બન્યા છે મજબૂર. લાઇટ બિલ ભરવા માટે દિવાલો કૂદવાનો આવ્યો છે વારો. અંદાજિત 70 ગામોને આપે છે વીજળી. પાલેજ જીબી તંત્રની બેદરકારીથી સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. મહત્વનું છે કે સ્થાનિકો આ બાબતે રોષે ભરાયા છે. વારંવાર રજૂઆત છતાં કોઈ પણ જાતનું નિરાકરણ નથી મળી રહ્યું. ત્યારે ભરૂચના પાલેજ ગામે આવેલ વરસાદીની સમસ્યા યથાવત છે. 66 કેવી સબસ્ટેશન વરસાદી પાણીમાં ગરકાવ થયું છે. કાચની દિવાલ કૂદીને વીજ ગ્રાહકો જવા મજબૂર બની રહ્યા છે, જેમાં લાઇટ બિલ ભરવા માટે દિવાલો કૂદવાનો પણ વારો આવે છે. જો દિવાલો ન કૂદે અને હાલાકી સર્જી અને લાઇટ બિલ ન ભરે તો બીજી તરફ તેમના કનેક્શન પણ કપાઈ જાય. ત્યારે અંદાજિત 70 ગામો આપે છે આ વીજળી. પાલેજ જીઈબી તંત્રની બેદરકારીથી સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. મુદ્દે વધુ વિગત આપવા માટે જાવેદ મલિક ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. જાવેદ, પાલેજ ગામે આવેલ વરસાદીની સમસ્યા યથાવત છે. 66 કેવી સબસ્ટેશનમાં વરસાદી પાણી ભરાયા, હાલ કેવી સ્થિતિ?
હલો હલો,
જી મલિક, જે રીતના અત્યારે વરસાદી પાણી ભરાઈ ગયા છે, સ્થાનિકો પરેશાન છે, વારંવાર રજૂઆત છતાં કોઈ પણ નિરાકરણ નહીં, હાલ કેવી સ્થિતિ?
ભરૂચના પાલેજમાં આવેલ 66 કેવી સબસ્ટેશન અત્યારે પાણીના વરસાદી માહોલની અંદર જે ગરકાવ થઈ ગયો છે, જેને લઈને કર્મચારીઓ પણ હેરાન પરેશાન છે, ગ્રાહકો પણ હેરાન પરેશાન છે. કાચની દિવાલ કૂદીને લોકો લાઇટ બિલ ભરવા માટે મજબૂર બન્યા છે. અહીંયા આગળ વિકસિત ગુજરાતમાં ક્યાંય જોવા ના મળે તેવા દ્રશ્યો પાલેજના વીજ ગ્રાહકો બિલ ભરવા માટે મોતના કુવામાં કૂદતા હોય તેવા દ્રશ્યો દેખાઈ આવે છે. જ્યારે અહીંયા નાના નાના બાળકો અને 60 થી 70 વર્ષના જે વૃદ્ધ લોકો છે તે પણ કાચની દિવાલો કૂદીને લાઇટ બિલ ભરવા માટે મજબૂર થયા છે.
જી જાવેદ મલિક, અત્યારે તો હાલ વરસાદે થોડોક વિરામ લીધો છે, એટલે કદાચ ત્યાં વરસાદ અત્યારે તો હાલ નહીં જ પડી રહ્યો હોય, પરંતુ આ પાણી ભરાવાની સમસ્યા હજુ પણ યથાવત છે. તંત્ર દ્વારા કોઈને જાણ કરવામાં આવી છે? તંત્ર સામે કોઈ પણ બાબત આવી છે જેના કારણે એમને કોઈ પણ બાહેંધરી આપી હોય જેમની આ સમસ્યાનું નિરાકરણ થઈ શકે તેવી?
તંત્ર દ્વારા કોઈ પણ જાતની અહીંયા કામગીરી કરવામાં આવતી નથી. કર્મચારીઓએ પણ ઘણી વાર અહીંયાના જે પાણી ભરાય છે તેને લઈને વારંવાર રજૂઆતો લેખિત અને મૌખિક કરી છે, પણ અહીંયા આગળ જે પાણી ભરાય છે તેનો આજ દિન સુધી નિકાલ નથી. નાના મોટા વરસાદી ઝાપટા પણ અહીંયા પાણી ભરાઈ જાય છે, જેને લઈને તંત્ર દ્વારા વહેલી તકે કામગીરી કરવામાં આવે તેવી અહીંના કર્મચારી પણ માંગણી કરી રહ્યા છે. તે પણ જે પાણી છે તેની અંદર જીવજંતુ જેવા કે જરોઈ છે તે લોકો પણ લોહી લહાણ થઈ ગયા છે. તે પણ બતાવે છે પ્રેસ મીડિયાને કે આ જુઓ, અમારા ઉપર જે વસ્તુ ચોંટી જાય છે અને અમને લોહી લોહી થઈ જાય છે. ઘણી વાર આવું બને છે અને વીજ કર્મચારીઓની સાથે સાથે ગ્રાહકો જે કાચની દિવાલ કૂદીને જાય છે તેમના પણ લોહીના ડાઘા ત્યાં આગળ ઘણા બધા પડેલા હતા. એટલે કાચની દિવાલ કૂદીને જાય છે એ વિકસિત ગુજરાતની અંદર આ એક નવાઈની વાત કહેવાય.
જી જાવેદ, અત્યારે જે આપણે જોઈ રહ્યા છીએ, દેખાઈ જ રહ્યું છે કે જે રીતના સ્થાનિકો છે તે કૂદીને જઈ રહ્યા છે, કાચની દિવાલ પર કૂદીને જઈ રહ્યા છે. પાલેજ જીઈબી તંત્ર દ્વારા કોઈ બાબતને ધ્યાનમાં લાવવામાં આવી છે કે આ રીતના તેમને સ્થાનિકોએ બિલ ભરવામાં આવી રહ્યા છે આટલી મુશ્કેલી ભોગવીને?
ના, અત્યારે જે વારંવાર પાલેજ ગામની અંદરથી 66 કેવી સબસ્ટેશન આવેલું છે તે વરસાદી બંધ થઈ ગયા પછી પણ પાણીની અંદર ગરકાવ જ રહે છે. જ્યારે 2-3 દિવસ સુધી તડકો પડે છે ત્યાર પછી તે પાણી એની જાતે જમીનમાં સુકાઈને જાય છે, બાકી અહીંયા આગળ પાણી ભરાઈ જ રહે છે. અને મોટામાં મોટું ત્યાં આગળ આપણે કહીએ શકીએ જે પાલેજ ગ્રામ પંચાયતની છે તેની પણ લાપરવાહી અહીંયા આગળ જોવા મળી રહી છે.
જી જાવેદ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ આભાર. તો ભરૂચમાં સ્થાનિકો પરેશાન છે, કારણ કે લાઇટ બિલ ભરવા માટે દિવાલો કૂદીને જવાનો વારો આવે છે. જો એક તરફ લાઇટ બિલ ન ભરે તો બીજી તરફ કનેક્શન કપાઈ જાય અને જો લાઇટ બિલ ભરવા જાય તો તેમના હાથ પગે પણ ઈજા પહોંચે તેવા દ્રશ્યો સામે આવે છે. તંત્રની ઘોર બેદરકારી કહી શકાય, કારણ કે તંત્રની બેદરકારીના કારણે અત્યારે સ્થાનિકો પરેશાન છે. ત્યારે તંત્ર વહેલી બહાર આવે અને તેમની આ સમસ્યાનો નિકાલ કરે, કારણ કે લાઇટ બિલ ભરવા માટે દિવાલો કૂદી અને જઈ રહ્યા છે સ્થાનિકો. અંદાજિત 70 ગામો આપે છે આ વીજળી અને તમામ લોકો અત્યારે રોષે ભરાયેલા છે.
બિલ અહીંયા બોરમાં ભરવા છું. હવે અહીંયા વંડો છે ને ઉપર કાચ લગાવેલા છે ને નિશેણી છે. હવે ગયડે ગઈ પણ માણસ, હું 65 વર્ષની ઉંમરનો માણસ છું. હવે કઈ રીતે હું સીડી ચડું ને લાઇટ બિલ ભરું? હવે વાગી બેસે એની જવાબદારી કોણ? બરાબર. હવે ગયડે ગઈ પણ હવે કોણ સેવા ચાકરી કરે? હવે અહીંયા કોઈ ભાડું તો આપવું જોઈએ. હવે રસ્તા પર પાણી ઢગલો છે, ગુઠર ગુઠર પાણી ભરેલું છે. ગયડે ગઈ પણ માણસ કઈ રીતે લાઇટ બિલ ભરવા જાય? તમે આટલું વિનંતી આપું છું, આટલું રસ્તો કરી આલો. અહીંયા ખોલી બારું એક મૂકી આલવાનું જરૂરી છે. કોઈ આવશ્યકમાં લાઇટ બિલ કોઈ માણસ ભરી ચૂકે.
જોખમે લોકો લાઇટ બિલ ભરવા માટે આવી રહ્યા છે. 66 કેવી પાલેજ જે અહીંયા આગળ સબસ્ટેશન આવેલું છે, જેની અંદર લોકો જીવના જોખમે લાઇટ બિલ ભરવા આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, કેમેરામેન તમને બતાવશે કે અહીંયા જે ગૂંઠણસમા પાણી છે, આગળ જે દિવાલ છે તે દિવાલની ઉપર મોતના મોઢાની અંદરથી લોકો જાણે લાઇટ બિલ ભરવા આવતા હોય તેવા દ્રશ્યો અહીંયા આગળ જોવા મળી રહ્યા છે, જેની અંદર લોકોનું લોહી પણ ત્યાં આગળ સ્થળ પર પડેલું છે. જે કાચની આખી દિવાલ છે, જે દિવાલની ઉપરથી લોકો ચડીને લાઇટ બિલ ભરવા ઉપર મજબૂર થયા છે. જેમાં આપણી સાથે કેટલાક લોકો અહીંયા ઊભા છે તે આપણે પૂછીશું, જે કર્મચારી છે તે કર્મચારીને આપણે પૂછીશું કે અહીંયાની શું પરિસ્થિતિ છે. શું નામ તમારું?
મારું નામ ચેતન એ ચૌહાણ, 66 કેવી પાલેજ, આસિસ્ટન્ટ લાઇનમેન.
શું સમસ્યા છે અહીંયા આગળ?
આ સમસ્યા તો એવી છે કે આ દર ચોમાસે આ પાણીનો નિકાલ થતો નથી અને અમે તો જીવના જોખમે કામ કરીએ જ છે અહીં આગળ. પણ જે અહીંયાની પબ્લિક આવે છે બિલ ભરવા, હવે જ્યાં મેઇન રોડ છે ત્યાં જ પાણી ભરાયા છે, તો એનું કંઈક કરો. અમારા સાહેબોએ વારંવાર રજૂઆત કરેલી છે જીઆઈડીસીના સત્તાધીશોને, કે કોઈ પણ નોટિફાઈડ એરિયાના કોઈ પણ માણસોને પણ કોઈ પણ જાતનો નિકાલ અત્યાર સુધી આવ્યો નથી.
કેટલા સમયથી આ સમસ્યા છે?
આ ચોમાસું બેઠું છે ત્યાંની જ આ સમસ્યા છે.
દર ચોમાસે આવું
દર ચોમાસામાં આવું જ હોય છે, પણ આ ચોમાસામાં કોઈ પણ જાતના કાચની સાફ સફાઈ નથી થઈ કે કોઈ પણ નાળા ખુલ્લા નથી, ગટર ને આ પાણી એટલું ખરાબ છે કે અમારા પગ પર કોવાઈ ગયા છે.
ને બંને ગટર બંને બાજુ
તો આ હતા કર્મચારી જે અહીંયા આગળ સર્વિસ કરે છે. ત્યાર પછી આપણી સાથે બીજા એક છે, તેમને પૂછીશું કે શું સમસ્યા છે જે તમે ઉપર ચડીને જાઓ છો.
આ પાણીના નિકાલ ન હોવાથી,
તમે છોડ દો.
અમારે વારે ઘડીએ નોકરી પર કામ અર્થે અંદર જવાનું થાય છે સ્વિચ યાર્ડમાં, ને દર ઘડીએ ઘૂંટણ ઘૂંટણ પાણીમાં જ અંદર જવાનું છે. અંદર જળોઈ, સાપ ને એવા વસ્તુ હોય છે ને તે પગમાં કરડી ખાય છે ને અમારા બે ત્રણ કર્મચારીને કરડેલું છે. હા, પણ અમારા સાહેબોને રજૂઆત કરે છે, સાહેબ કહે છે કે અમે ઉપર રજૂઆત કરેલી જ છે, પણ એનો કોઈ નિકાલ થતો નથી. તો આનો વહેલી તકે કંઈ નિકાલ થાય એવી અમારી માંગણી છે.
તો અહીંયાના કર્મચારીઓ અને સ્થાનિકો નાગરિકોનું કહેવું છે કે વહેલી તકે આ પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. જાવેદ મલિકનો રિપોર્ટ, KTV news, Palej.